સુરતમાં આવેલા મંદિરોને રોશનીથી વિશેષ શણગાર કરવામાં આવ્યા હતા. સુરતમાં વિવિધ મંદિરોમાં ઘીના કમળ ચડાવવા સાથે સાથે મંદિરોમાં મહાપૂજા સહિત વિવિધ ધાર્મિક કાર્યક્રમોનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. વહેલી સવારથી જ શિવાલયો હર હર મહાદેવ તેમજ ભમ ભમ બોલેના નાદ સાથે ગુંજી ઉઠ્યા હતા. શહેરના પૌરાણિક એવા કતારગામ વિસ્તારમાં આવેલા કંતારેશ્વર મહાદેવ મંદિરમાં વહેલી સવારથી જ ભક્તોની દર્શનાર્થે લાંબી લાઈન જોવા મળી હતી. મહાશિવરાત્રિ નિમિત્તે મંદિરમાંથી પાલખી યાત્રા યોજાઈ હતી, જે કતારગામ વિસ્તારમાં ફરી હતી અને પરત મંદિરે આવી હતી. આ પાલખી યાત્રામાં મોટી સંખ્યામાં ભક્તો જોડાયા હતા. રાત્રે 9 કલાકે મંદિરના પ્રટાંગણમાં હજારો દીવડા પ્રગટાવીને મહાઆરતી કરવામાં આવી હતી. સમગ્ર વાતાવરણ હર હર મહાદેવના નાદ સાથે ભક્તિમય બન્યું હતું.
દીપકભાઈ ગાંધી. હું કાંતારેશ્વર મહાદેવ દાદા, કતારગામ, સુરત મંદિરમાં છેલ્લા 35 વર્ષથી મહાદેવ દાદાની સેવા પૂજાનો લાભ મને મળે છે. આજે સવારથી જ મહાશિવરાત્રિને દિવસને લીધે અહીં ઘણા બધા ભક્તજનો આવ્યા છે. આજે સવારે પાલખી યાત્રા હતી, ધ્વજ પૂજન હતું અને સાંજે સૂર્યકુંડમાં હજારો દીવડાઓનો પ્રાગટ્ય હતો અને અત્યારે હજારો દીવડાઓથી ભગવાન શ્રી કાંતારેશ્વર દાદાની મહાઆરતીનું આયોજન હતું. એ સફળતાપૂર્વક પસાર થયું છે અને દરેક ભક્તોને સારામાં સારો લાભ મળ્યો છે. આ મહાઆરતી લગભગ 25 વર્ષથી કરવામાં આવે છે. દીવા પ્રગટાવવાનું મહત્વ એક સાથે અનેક ભક્તો મહાદેવ દાદાની આરતીનો લાભ લે એવો અર્થ છે.